Chhotaudepur જિલ્લામાં સતત વરસાદી માહોલને લઈને છોટાઉદેપુર નજીક જે દેવલિયા ગામ છે, આ દેવલિયા ગામનો મુખ્ય માર્ગ છે. આપ જોઈ શકો છો, આ મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા હાલ તો રસ્તો બંધ થયો છે. કોતરનું પાણી અહીંયા ફરી વળતા રસ્તો બંધ થયો છે. આ ગામ લોકોની અવર જવર પણ બંધ થઈ છે. મહત્વની વાત એ છે કે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલને લઈને જે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેમાંનો એક આ રસ્તો છે, દેવલિયા ગામ છે. દેવલિયા ગામ ઉપર કોતરના પાણી ફરી વળતા હાલ તો રસ્તો બંધ થયો છે અને ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે તંત્ર દ્વારા અહીંયા આ જે માર્ગ છે જ્યાં પાણી ફરી વળ્યા છે ત્યાંથી પસાર થવા માટે, પસાર ન થાય તે માટે પણ સૂચના આપવામાં આવી છે. જે છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદી માહોલને લઈને જે નદી નાળાઓ છલકાયા છે, સાથે રસ્તા ઉપર પાણી ફરી વળતા હાલ તો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. Riyan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.